ભાખરની દ્વારકા એમ મસ્ત.
આપણે નવી ભજી જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કામ બામ કરી નાખ્યું છે, કમ્પ્લીટ કરી નાખ્યું છે બધું. ને છે ને હવે સાવનને આપણે ઉઠાડી દઈએ. કામ બામ કરી નાખ્યું છે, આપણે ફ્રેશ થઈ ગયા છે, એને કંઈક નાઈ ધોઈ નાખે, નાસ્તો આપી દઉં. તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ આપણે.
સોરી મિત્રો, તો ઘણા દિવસ પછી પાછા આવી ગયા છે આપણે માર્કેટમાં. માર્કેટમાં તો હતા જ તે, પણ ઘરે ન હતા એવું હતું બધું, એવું છે બધું. તો આ જય માતાજી, જય Dwarkadhish, good morning, late good morning. કેમ કે આપણે બહુ મોડા થઈ ગયા છીએ, ત્યારે વાગી ગયા છીએ, બહુ જાજો સમય થઈ ગયો. રસોઈ બસોઈ મેડમે કરી નાખી હતી, જમી કાઢી લીધું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. એ તો ક્યારે નહીં થઈ ગયું હતું, પણ આપણે બાકી હતા, કેમ કે સૂતા હતા. કાલે કામે જતો એટલે થોડો થાકાટો લાગી ગયો, હજી થોડું ઘણું દુખે છે ને ક્યારોની હુઈ ગઈ છે. આજ તો એને છે ને ઝુકેગાની વારો પાડી દેવાનો છે, બતાવું તમને. ભાઈ બાપા, જો કુવાનું બાનું કાઢી અને ફોન ઘુમડે,
શું છે?
ફોન ઘુમડે, ફોન.
તે ફોન ઘુમાડું તે
આપણે એની હારે કઈ વાત જ નથી કરી.
કેમ?
વિંદ્રા વાળા વાત થોડા વાતો કરવાની. આ ગધેડા હારે ભાગવત ગીતા વાંચવા બેહી તો ભવના ભવ વ્યા જાય. એની કરતા આપણે આપણી રીતે આપણી કામ બામ કરવાનું. હમણાંથી તમે વિચારતા હશો ને કે વ્લોગ કેમ નથી નાખતા, કેમ કે અમે કાંઈ ફરવા ઉરવા જતા નથી, કેમ કે પૈસા ખાલી થઈ ગયા એટલે નથી જતા. ને આવી દોઢ ડાઈ
હું નથી જાતા. હે
તારું કામ કરી.
લ્યો, ફળાકો મારી દેવો.
મારી મેના રાણી રે
કઈ છે તમારી મેના રાણી? હે, ક્યાં છે બાર?
બાર છે, ગામમાં હોય ને મારી મેના રાણી,
ઘરમાંથી બહાર નીકળી જાશો તો.
મારી મેના રાણી રે.
હો મેના રાણી વાળા દાસુ જોયું પેલા કાચમાં?
તારું જોયું પેલા
મેં તો જોઉં જોઉં જ છું રોજ જો તમે ન હોય ને તો કાચમાં જ નકર કરતી.
આપણે બીજી ગોતી લીધી છે, તારે એને વ્લોગ શૂટ કરવાનો.
હું છે?
હું તો મારા મિત્રો હારે વાતું કરું, હું છે
મને કોને તમારા મિત્રો વાતો કરો તો?
તારી યાર કઈ વાત જ કરવાની નહીં, બસ એમ.
કેમ? હું કામ
એટલે ડાસુ જોઈએ કાશમાં, હા ડાસુ જોઈએ, ડાસુ
રોજ કાચમાં આમ જ જોતી રહી.
મેચિંગ પહેર્યું.
મસ્ત પડી જાય. વાયડમ તમે કામે વ્યા જતા ને તો સારું.
હા, હજી એક બાઈટ ટવળે છે. હું આવી હે, શું છે? બોલો બોલો, કઈ સાંભળાતું નથી. બોલો. હે,
મને રેશન કાર્ડ નું છે ને મને ટેન્શન.
રેશન કાર્ડ છે ને મિત્રો, અમારું રેશન કાર્ડ ખોવાઈ ગયું છે. ક્યાં ખોવાઈ ગયું ને એને કોઈને નથી યાદ. ના ભૂંદરીને યાદ હશે તો નહીં કે, કેમ કે ગોતાવશે.
તો ગાંડા લાગે તો હું બધું ફોડાવું કે મારે જ બધું મેકવું પડે, આ બધું મેં મેકવું.
હે, સવારથીના અમે બધા જેટલા છીએ બધા ખાખા કોળા જ કરીએ છીએ, એક આની સિવાય. બેઠી બેઠી બેઠી
તો લઈ જાવ ને.
ઘર ભેગું થાની હવે, ઘર ભેગું
મિત્રો બધા એમ કે તમે બ્લોગ કેમ નથી બનાવતા, બ્લોગ કેમ નથી બનાવતા, તમે રોજ કાંક જાઓ.
જાવ તો મિત્રો તમે કાકા પૈસા પૈસા મોકલો જાય.
એમાં એવું કેવું સારું તો
ના ના, હસી મજા કેવો તો આયલા કરે, એવું બધું છે, એવું બધું છે.
મસ્તી કરે એવું બધું છે. તમને કોનું આવડી ગયું છે?
હાથ દુખવા માંડે છે એવું બધું. તો ઘડીએ ઘડીએ આને પાછું એમ ન આવડે, આપણે કરીએ ને.
આવડે.
હે, આવડે?
હા હા, આમ આમ જો પેલા તમે છે ને આ હોય અને આમ કર્યો.
શું આવડે? હા હા, એવું છે. હવે કઈ કહેશો તમે?
હવે કઈ કહેશો તમે?
તો મિત્રો આપણે નવી પોઝિશન જો આ જાત કરી.
તો મિત્રો
તો સારું, હાલો કન્ટિન્યુ રહો, કાંઈક જઈએ પછી મળીએ.
કંઈક લઈ જાય જાઓ.
ચાલે ગઈ. Continue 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 continue. તો ઘરેથી નીકળી ગયા છે. બહુ હવાણું કરી ઘરે બેઠા બેઠા ક્યાં જવું ક્યાં જવું વિચાર કરી કરી મેડમને મેં કામ આપી દીધું છે.
હા,
આવો તો લઈ લીધી. હા, હું સરે છે, તારે બેનું સરે
તમારી બેન છે,
અને બેનો આમ બધે સરે છે. અને આપણે જવાનું છે. ક્યાં જવાનું?
તમે લઈ જાઓ. ના
આ બાવળી આટા આવે ને કે બતાવો તમને કે અમે ક્યાં જઈએ નહીં. ગાડી રોડે ધીમે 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 લટર લટર પટર લટર પટર લટર પટર જાય છે. એક ભાઈ નો બ્લોગ આવે ને એમ બોલે કા કરો. હા, મોલ્લી પવન ચક્કી બતાય ને નહીં બતાય તમને. તો સારું હાલો આગળ જઈને મળીએ. પુલ આવે ને ના તો આપણે બોગીચા પુલે આપણે જવાનું ક્યાં છે? તો આમે ઝૂમ તો થાય નહીં બહુ, કેમ કે એક હાથે અકારું ને એક હાથે બતાવું છું. આપણો પાણી કેવું મસ્ત છે, મસ્ત મસ્ત છે.
દેખાતા નથી પણ એના ખાલી પાંદડા છે.
કમળ તો કોક તોડી ગયું હોય ને, ઢુરાટી આવી ગઈ એટલે મારી જેવા આમાં ઉતરે ઊંડું બહુ છે.
હાલો.
એવડો આમ તો પુલ છે ને સામે વાહન આવે ને અહીંથી વાહન થાય. અને આ મોટું વાહન આવ્યું એટલે પછી ચક્કા રક્કા જામ જો આવે છે. સારું, આપણે પછી મળીએ.
આવું જો ઉતરવાનું છે કાંઈક. સાવન મને ઉતારે ને હું તો બેઠી બેઠી ઉતરું. પડી લાવ આશાન,
આ ધીરું લે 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 ની.
પણ મારો પગ નથી મેકાતો.
આ તો માંદું લાગે હાવ. ઊભી થા આમ.
મારે એમ જો સાવન, પણ તમે સંભલા હારા પહેર્યા છે.
આ મારા લહરે ક્યાંથી આવ્યા આપણે?
અમારા સપલા જુઓ તો ને આમ થવા આમ ને આવું છે કાંક. આ ધીમે ધીમે હાલ મધરા મધરા હાલ્યા જાય. કોઈ તે શૂટ નથી લેતા ને મને કે એક તો હું હાલી નથી શકતી.
જો એને હું આગળ આગળ આકાર હેન્ડ આવું કાંક છે, કેવું મસ્ત મજાનું છે. ને અહીંયા મેડમ ને રીલ શૂટ કરવાની છે એના ઓરિજિનલ વોઇસમાં. ધીરે ધીરે હો, પાડા
આમ લસણપટ્ટી બે જવાય આખું પહેરીને પછી લસણપટ્ટી ખવાય ના.
તો મારી ફાટે એમ જો.
અમે તો ઝાડ નાખેલા છે એ હોય ને ઓલો ખૂતા ખૂતા
હા, આવું કાંક નેચર વાળું છે અહીંયા.
આ કેવું મસ્ત છે. જે જે આવી ગયા હોય કોમેન્ટમાં કહેજો પાછું છે. લાઈટ હાઉસ છે, લાઈટ હાઉસ.
લાઇટ હાઉસ તો આમ ઉપર છે,
હા, આ તો ઓલું છે, દરિયો છે. હું
આ તો નીચે દરિયામાં આવ્યા અમે. કેમ કે નીચે જ મજા આવે, ઉપર બહુ ન મજા આવે. હતા આગળ માણસો હતા પણ ક્યાં ખબર નહીં ગાયબ થઈ ગયા. ના જો કેમ ઉતરે. અમે ઓલા ખરા આવ્યા હતા ને ત્યારે હું સામેથી પડ્યો હતો. હા, ધીરે ધીરે હલાય બાપા, નકર
હાલો બાવડો પકડો.
ના ના ના, હાથ પકડો મારો પાડતી નહીં મને. છોડ દે છોડ દે છોડ દે. એ મને ઉતારે હું એને ઉતારું, એ નથી ચાલુ. જો એ તો ઉતરી ગઈ. આપણો છેલ્લો સ્ટેપ હતો. ઓ બાપા, અહીંયા બધા લાડ બધા પાણકા બહાર આવી ગયા છે. તો પાણકા હતા નહીં. અમે નીચે હું લેવા આવ્યા મિત્રો ખબર? કેમ કે આગળ કલાકમાં છે ને મસ્ત સનલાઇટ થવાનું છે. ને અમે કાંઈક હું જગ્યા કોને ખબર. તો આપણે સહી અહીંયા ને મારા પગ હે શું લાગે?
તડકો.
પણ તારી આટલું થોડોક સિંહ રાખવા આવ્યું છે. હાલો પેલા રીલ્સ બિલ શૂટ કરી લઈ. કેમ મેડમ, રીલ્સ ઉતાર લેવી ને પેલા, પછી મળીએ. ત્યાં લાગી
ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો.
બને રહું.
કે દેશ વિદેશ જવાના કોઈ દી નથી જોયા સપના, પણ મારા દિલમાં એક જ વર્તા જવું છે મારે કાળિયા ઠાકરની દ્વારકા. એમ
રીલ શૂટ કરે છે, એ પાકું કરે છે. કલમનો
કલમનો નહીં, દ્વારકાનો. દ્વારકા જવાની બહુ ઈચ્છા થાય છે.
દ્વારકા જવાનો વિડીયો શૂટ કરે છે. તો મેં હાલની હું શૂટ લઈ લઉં, એને ખ્યાલ નહોતો.
હા, તો દેશ વિદેશ જવાના નથી ભણ્યા કોઈ દિવસ.
બસ હૃદયમાં એક જ વર્તા, મારે જવું છે મારા કાળિયા ઠાકરની દ્વારકા હો. એમ હાલે તો સારું, હાલો કન્ટિન્યુ.
તો થોડાક ફોટા પાડ્યા, નતા ફોટા પાડ્યા, નથી પાડ્યા ને, કારણ કે અહીંયાથી મને છે ને બીક લાગવા માંડી હતી. બીક નથી લાગતી પણ નેટ નથી હાલતું મારું, જરીયાય નેટ નથી હાલતું. ઉપર આવી તો ઉપર નથી હાલતું.
આપણી ગાડી કઈ?
આમ જન પડી આ તો બીવરાવે આપણને તે. તો છે ને અત્યારે જાશું હવે પુલ પાસે. પુલ પાસે થોડાક ફોટા બોટા શૂટ કરી લઈએ. રીલ શૂટ કરવાની છે મારે થોડીક વોશની, પણ અહીંયા કઈ નેટ નથી હાલતું. મારે અમુકના વિડીયા જોવાના હોય, કારણ કે લક્કીભાઈના વિડીયા છે, મને બોલતા ન આવડે, મારે એના ફોન એના વિડીયામાંથી જોવું પડે, શીખવું પડે. કા સાવું? તો એ તો હાલવા માંડ્યા છે ને. લાઇટ હાઉસ હે સાવું, લાઇટ હાઉસ આવ્યા તમે? આમ હામું જ જોવું તો
ગીર ગઢડા,
ક્યાં આવ્યા?
ગીર ગઢડા.
ગીર ગઢડા. કેમ રખડવા ગીર ગઢડા છે ને આ મંદિર કાંક છે, થાનું છે.
સામે જાઉં, અમે ગાડી લઈને.
તો છે ને એટલી ગરમીની પલ્લે ગઈ ને તમને બતાવતું હોય કઈ ખબર નહીં. આમ જો અહીંથી રગેડા જતો, હું સાવના ના પાડી, મારે હેઠે નથી ઉતરવું, કારણ કે અંદર નથી જવું, કારણ કે મારે રીલ્સ ને એવું શૂટ કરવાનું છે ને, તો અંદર જવું નથી. તો આપણે પુલે જઈને મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. સાવન જો ગાડી લેવા ગયા છે, ગાડી લઈને આવે તો કન્ટિન્યુ રહ્યો તમે, પછી મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો કારુના ઘરે આવી ગયા હતા, રસોઈ બનાવી નાખી, જમી લીધું છે, જમીને નેવરા થઈ ગયા છે. સાવન તમને ખબર તો છે, એને ફોન એટલો ફોન ફોન. ખાધા? શું ખાધા?
રોટલા ને શાક ખાધા.
રોટલા ને શાક જ ખાધા ખાલી, બીજું કઈ નહીં ખાધા? કેમ?
ઠંડી ન ભાવતો તો
તો મારા માર ખાધા?
તું ખા મારા.
હે કાળું
તો સારું હાલો, આપણે બ્લોગ અહીંયા જે એન્ડ.
લે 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 લે, ના ના ના, એને તો બહુ કંટ્રોલ આવશે, બહુ કંટ્રોલ આવશે. ફોન હોય ને હાથમાં એટલે.
સવારે કામે જવાનું છે એટલે આપણે
તો લાવો ફોન, મેકી ગયો, સુઈ જાઓ
ગુડ નાઇટ મિત્રો, બાય બાય, મળીએ કાલે ન્યૂ બ્લોગમાં. ત્યાં લગી કન્ટિન્યુ રહેજો, બાય બાય.
કે હુઈ જાઓ, જાઓ ગોદડું ઓઢીને તમે અત્યારે કન્ટિન્યુ રહી તો.
તો છે ને બધાની કોમેન્ટ આવે છે કે તમે અક્ષુના ઘરે કેમ નથી જાતા, શું થયું કે કેમ બોલતા નથી, કારણ કે એક્ઝામ દેવા જાય છે ને, એક્ઝામ દેવા છે ને ભણેશ્વર થઈ ગયા. અમારે અક્ષુ છે ને એ બહુ ભણેશ્વર થઈ ગઈ છે કે સગાઈ થઈને પછી એને ભણવાની રસ લાગી છે, તો એ એક્ઝામ દેવા જાય છે ને તો કાંઈ હોય નહીં ઘરે ને અમે કાંઈ જાતા નથી ઘરે હમણાં, કારણ કે એક્ઝામમાં એને એક્ઝામ દેવા જાય તો પાસ તો થવું જ પડશે એને, તો કાંઈ ઘરે જતા નથી, બહુ બીજી હોય કે નહીં એટલે. તો બધા એમ કહીશ કે બાયધા નામ ને તેમ ને બધા અમુક લોકો તો એને મેસેજ પણ કરે છે. આ સ્ટોરી મેકી ને તમે જોઈ હતી, એણે સ્ટોરી મેકી આજે મેસેજ કર્યા કે તમે કાંઈ બાયધા કે બોલતા નથી, એટલે એવું કાંઈ છે નહીં, કારણ કે ઘરે ઈ ન હોય પછી જાય નહીં, સાવન ઘરે ન હોય કામે જાય ને એટલે તો છે ને એવું કાંઈ છે નહીં, આવશે. તો છે ને અત્યારે બ્લોગ એન્ડ કરશું અહીંયા. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જે તમે લાઇટ હાઉસ આવી ગયા હોય જરૂર કોમેન્ટ કરજો, લાઇટ હાઉસ જેણે જેણે જોયું હોય એણે. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. અને મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કાલ મેકી, તો મારા ઇન્સ્ટાગ્રામ મિત્રો હોય જોતા હોય તો પછી કોમેન્ટ કરજો, લખજો એમાં તમને ગમે તો. તો મળીએ કાલ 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 કાલ. બાય બાય, સુઈ જાય.